આણંદ જિલ્લાના ચાંગા ગામે ગ્રામ પંચાયતની ઘોર બેદરકારીના લીધે રોગચાળો ફાટી નીકળ્યો છે. દૂષિત પાણી પીવાના પાણીમાં ભળતા જ પાણીજન્ય રોગચાળો ફેલાયો છે. અત્યાર સુધીમાં 14 જેટલા લોકોને કમળાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જ્યારે 50થી પણ વધુ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. પાણીજન્ય રોગચાળો વકરતા જ આરોગ્ય વિભાગની ટીમે સર્વે કર્યો અને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ પણ કર્યું હતું.
પંચાયતમાં આની અમે જાણ કરેલી, પણ પંચાયતે આનું કોઈ ધ્યાન આલેલું નહીં. પછી આપણે આગળ એવું બધી સરપંચને ફોન કર્યો, પછી ડૉક્ટરને દવાખાનામાં અમે જણાવ્યું, એટલે પછી બધા લોકો અહીંયા આવ્યા.
પંચાયત વાળા આવતા નથી, કોઈ સભ્યો દેખાતા નથી, સરપંચ જોવા આવ્યા નથી. અમારી ઓરવાડની અંદર 25થી 30 કેસ થયા છે, બીજા અત્યારે રનિંગમાં ચાલુ છે.
ચાંગા ખાતે કુલ અમે 5 લીકેજ આઈડેન્ટિફાઈ કર્યા છે અને 5 લીકેજનું રિપેરિંગ કામ પણ ચાલુ થઈ ગયું છે અને ગ્રામ પંચાયતે 2 ટેન્કરો દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા પણ પાણીની પીવાની કરેલી છે, જેથી કરીને રોગચાળો વધે નહીં.